રાજસ્થાન થી આવેલા ભક્તો એ બપોર સમય અંબાજી મંદિર માં છપ્પન ભોગ નો અન્નકૂટ ધરાવ્યો હતો બપોરે મંદિર માં અન્નકૂટ આરતી પણ યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં ભક્તો અન્નકૂટ આરતી માં જોડાયા હતા અને સંઘ માં મહિલાઓ અને બાળકો સહિત તમામ લોકો પણ જોડાયા હતા આ આ બધું અને અને આવી રહ્યા છીએ અંબાજી ધામમાં ભીમાલ માતા અંબાની કૃપાથી બત્રીસ વર્ષોથી આ ધજા નો લાભ અને અંકુટ નું આજે લાભ અમને મળ્યું છે સહ પરિવારને ને સખ ને અને અમારા સંઘપટ પૃથ્વીરાજી હુંડિયા આ કન્ટિન્યુ બે વર્ષથી અમને સંઘની યાત્રા કરાવે છે એમના ખૂબ ખૂબ પરિવારને અમારી સંઘ તરફથી એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપી અને આજ અમને માતાજીના આશીર્વાદ આટલા માલ્યા આશીર્વાદથી અને આ સંઘ પટી ચલાવવાલા અમારા કાંતિલાલજી જે અમારા પુરા સંઘ ને સહ સરકારથી લઈ આવી અને અમને જાત્રા કરાવે છે એમનું પણ ખૂબ ખૂબ આભાર અને આ સંઘમાં જેટલા ચાલી પેદલ આવ્યા છે એમનું પણ ખૂબ ખૂબ આભાર અને જે અમારે સહયોગ સહાયકા આપી અને અમારું આ માન બઢાવ્યું એમનું પણ ખૂબ ખૂબ આભાર અમે આવતા આવતી જે માતાની કૃપા હશે આવતા વર્ષે પણ આવી રીતે અમે ધૂમધામથી આવીશું